Hello friends, welcome back to my channel. ગાજરનો હલવો તો આપણે બનાવતા જોઈએ છીએ, પણ ગાજરની kheer આપણે નથી બનાવતા હોતા અને ફટાફટ પણ બની જાય છે, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર આ રીતે જરૂરથી બનાવજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ રીતે ગાજરની kheer બનાવશો તો તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. એ રીતની આપણે બનાવીશું અને ઝટપટ બની જશે, વધારે સમય પણ નહીં લાગે. તો હવે આપણે એક કડાઈની અંદર ઘી ઉમેરીશું. સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરી અને આપણે બનાવવાના છીએ, તો એના માટે વિડીયો જરૂરથી લાઇક કરજો. તો અહીંયા આપણે મખાના ઉમેરીશું. મખાનાને રોસ્ટ કરી લઈશું. 2થી 3 મિનિટ જેવું સરસ એવા રોસ્ટ કરી લઈશું, કેમ કે એને ક્રશ કરીને એનો પાવડર બનાવવાનો છે એટલા માટે. તો અહીંયા આપણે મખાના ઉમેરી દીધા છે અને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર એને સરસ રીતે રોસ્ટ કરી લેશું. તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેથી તમને ટાઈમસર નોટિફિકેશન વિડીયોની મળી રહે. તો અહીંયા મખાના સરસ એવા રોસ્ટ થઈ ગયા છે. ગેસ બંધ કરી દેશું. થોડી વાર એને ઠંડા થવા દેશું અને પછી આપણે મિક્સર જારમાં ઉમેરી અને એને ક્રશ કરી લેશું. જેટલું પાવડર આપણે જોઈએ છે એટલો ઉપયોગ કરીશું, બાકીનો આપણે એને રાખી લઈશું. હવે એ જ કઢાઈની અંદર પાછી આપણે 3 ચમચી જેટલું ઘી ઉમેરીશું અને જે gajar છે, ગાજરને છીણી લીધા છે. તો મેં 2 ગાજરને છીણી લીધા હતા. ગાજરને આપણે જે છીણ છે એને આપણે સરસ રીતે શેકી લેશું, સરસ રીતે ઘીમાં ફ્રાય કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ગાજરને મેં આ રીતના છીણી લીધા હતા. તો અહીંયા આપણે ગાજરને ઉમેરી દીધા છે. હવે આપણે ગાજરને સરસ રીતે શેકી લેશું ઘીમાં. તો 3થી 4 મિનિટ જેવું ઘીમાં સરસ શેકાતા ટાઈમ લાગશે. તો અહીંયા આપણે સરસ રીતે ગાજરને શેકી લઈશું. આ રીતે તમે ગાજરની kheer બનાવશો, ખૂબ જ ટેસ્ટી બને છે અને ખાસ કરીને મખાનાનો જે ઘીમાં રોસ્ટ કરેલો ટેસ્ટ છે એ એટલો સરસ આવે છે કે તમે વારે વારે બનાવવાનું મન થશે. તો અહીંયા તમે જોઈ શકો છો, ધીમે ધીમે gajar પણ સરસ રીતે ઘીમાં શેકાવા લાગ્યું છે. તો હવે અહીંયા 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર દૂધ ઉમેરી દઈશું. તો અહીંયા મેં દૂધ છે એ અડધા લીટરથી થોડું ઓછું દૂધ લીધું છે. આ રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ kheer બનાવશો, ખૂબ જ ટેસ્ટી બનશે અને ઘરમાં બધાને ખૂબ જ ભાવશે અને વારે વારે બનાવશો. ગાજરના હલવામાં જેટલો સમય લાગે છે એટલો સમય પણ નથી લાગતો અને ફટાફટ બની જાય છે. તો અહીંયા આપણે દૂધ ઉમેરી દઈશું. દૂધ ઉમેરી દીધા પછી 1-2 ઉફાણો આવે ત્યાં સુધી જ રહેવા દેશું અને પછી આપણે એમાં જે મખાના છે ક્રશ કરેલા એ ઉમેરી દઈશું, એટલે ફટાફટ જે kheer છે એ થીક થઈ જશે, ઘાટી થઈ જશે. તો અહીંયા આપણે 4 ચમચી જેટલી ખાંડ ઉમેરી દીધી છે. તમે જેટલું ગળ્યું ખાતા હોય એ હિસાબે ખાંડ ઓછી વધતી કરી શકો છો. ખાંડ ઉમેરી દીધી છે, સારી રીતે આપણે મિક્સ કરી લઈશું.
તો અહીંયા એકાદ ઉફાણો આવે ત્યાં સુધી રહેવા દેશું અને પછી આપણે એની અંદર મખાના જે રોસ્ટ ક્રશ કરેલા છે એ ઉમેરી દેશું. તો અહીંયા ધીમે ધીમે દૂધ પણ ઉકળવા લાગ્યું છે. તમને મારી રેસિપીઝ કેવી લાગે છે નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે તમારી સાથે નવી નવી રેસીપી શેર કરતી રહીશ. તો અહીંયા તમે જોઈ શકો છો, મખાનાનો જે આપણે જેટલો પાવડર જોઈએ છે, જેટલો ભૂકો જોઈએ છે એટલો લઈ લેશું અને બાકીનો રાખી દેશું અને આ રીતે ફટાફટ મિક્સ કરી લેશું અને એને પણ થોડી વાર જ ઉકળવા દેશું. એકાદ એકાદ મિનિટ જેવું ઉકળવા દેશું એટલે સરસ એવી kheer છે એ ઘાટી થઈ જશે. તો અહીંયા ઓલરેડી kheer ઘાટી થવા લાગી છે. એકાદો આ રીતે ઉફાણો આવે ત્યાં સુધી રહેવા દેશું અને પછી આપણે એની અંદર જાયફળને થોડું એવું ક્રશ કરી અને ઉમેરી દેશું. જાયફળથી સરસ એવો kheerનો ટેસ્ટ આવે છે. ઘણીવાર આપણે ચોખાની kheer તો બનાવતા જ હોઈએ છીએ, પણ આ રીતે ગાજરની kheer બનાવજો, બધાને ખૂબ જ ભાવશે. હવે આપણે અહીંયા જાયફળ ઉમેરી દઈશું થોડું એવું ટેસ્ટ માટે. જાયફળ ઉમેર્યા પછી મિક્સ કરી લેશું અને આપણે ગેસ બંધ કરી દઈશું અને બદામથી સર્વ કરી લેશું. તમે બદામ, પિસ્તા, તમને જે ડ્રાયફ્રૂટ્સ ભાવતા હોય એ ઉમેરી શકો છો. તો અહીંયા kheer સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો છે ને એકદમ સરળ રેસીપી, ફટાફટ બની જાય છે, ઓછી વસ્તુ એ બની જાય છે, વધારે ઘીની પણ જરૂર નથી પડતી અને ગાજરના હલવા કરતાં ફટાફટ તૈયાર થઈ જાય છે અને ખાવામાં એટલી જ ટેસ્ટી લાગે છે અને ઘરમાં બધાને ભાવશે. આ રીતે એકવાર જરૂરથી બનાવજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી અને જો તમને આ રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને કમેન્ટ તો જરૂરથી કરજો, જેનાથી મને મોટિવેશન મળે છે અને આવી જ રીતે તમારી સાથે રેસીપી શેર કરતી રહીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.